જય માતાજી, બાપા સીતારામ બધાને. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો તમે બધા મજામાં જ હશો. હું આજે આવ્યો છું એક એવા ધામે ત્યાં તમારે આવીને તમારા મનને શાંતિ મળશે, કારણ કે આ શાંત જગ્યા છે. ખાસ કરીને આ નદી શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. આ રૂડું ધામ જેને કહેવાય, મસ્ત મજાનું છે, તો તમે જોઈ રહ્યા છો. તો આજે હું આવ્યો છું એવું એક ધામ કે જ્યાં અયાવેજવાળા ખોડિયાર માતાજીનું મંદિર જોઈ શકો છો તમે મિત્રો, અને લોકેશન પણ બહુ જોરદાર છે. તો આ મંદિરની સામે જે તમને એક ડાળ દેખાય છે, તો એ ડાળ છે મીઠી, અને તેમનું પાન ખાશો ને તો પણ તમને મીઠું જ લાગશે અને કડવું નહીં લાગે તમને એમ. તો તમે જોઈ શકો છો ડાળ, એ ડાળ આખી મીઠી છે. અને મંદિર જોઈ રહ્યા છો માતાજીનું, કેવું સરસ મજાનું મંદિર છે. તો ચાલો મિત્રો, તમને પણ દર્શન કરાવું અને હું પણ દર્શન કરી લઉં માં ખોડિયારના. તો હવે આપણા મંદિરની અંદર આવી ગયા છે, તમે જોઈ શકો છો માતાજીનું સિંહાસન, તમે જોઈ શકો છો માતાજી ત્યાં બિરાજમાન છે, માતાજીના બેસણા છે ત્યાં. અને આ મિત્રો, જ્યારે બેન જાહલને કેદ કરી હતી ને ત્યારે રા નવઘણે વસન આપેલું માં ખોડિયાર માને કે જ્યારે હું સિંધમાંથી પાછો આવું ને ત્યારે તમારું આ મંદિર બનાવીશ. તો મિત્રો, જ્યારે સિંધમાંથી રાજા રા નવઘણ પાછા આવ્યા ને ત્યારે આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને બધા સૈનિકોને કીધેલું હતું કે બધાએ એક એક ઈંટ આ મંદિરની અંદર મૂકવાની છે, અને બધાએ એક એક ઈંટ મૂકી દીધી. એમાંથી રાજા રા નવઘણનો સાળો આદિત્ય પરમાર છે અને તેને અભિમાન આવ્યું કે હું રાજા રા નવઘણનો સાળો છું, હું ઈંટ ન મૂકું તો શું ફેર પડી જવાનો, એણે એવું વિચાર્યું. તો એ જ વાતને લઈને રાજા રા નવઘણના કાને પડી કે આદિત્ય પરમારે આવું કીધું મને. ત્યારે રા નવઘણને ગુસ્સો આવ્યો અને કીધું કે મંદિરનું નિર્માણ કરીએ ત્યારે બધાએ એક એક ઈંટ મૂકવાની છે. ત્યારે એક ઈંટ ઘટીને ત્યારે રા નવઘણે આદિત્ય પરમારનું મસ્તક ઉતારીને ત્યાં ઈંટની જગ્યાએ મૂકી દીધું. તો દિવાલમાં તમને જે મસ્તક જોવા મળ્યું હતું તો એ આદિત્ય પરમારનું છે, તો તમે જોયું જ હશે. તો પછી ત્યાંથી થોડાક તમે આગળ ચાલો ને તો ત્યાં પઠાપીર બાપાનું દરગાહ, ઓલું મંદિર કહેવાય છે, એ આવે છે, કારણ કે ત્યાં પઠાપીર બાપા બિરાજમાન છે અને તેમને નિવતમાં મણીદો, આપણે મણીદો ચડે છે નિવત તરીકે મણીદો. અને ત્યાંથી જરાક બહાર નીકળતા જ દિવાલની અડોઅડમાં સિકોતર માતાજીનું મંદિર આવેલું છે. તો તમે મિત્રો જોઈ શકો છો સિકોતર માતાજીનું મંદિર. તો એ જ દિવાલમાં બહારની જગ્યા ઉપર બેઠેલા છે સિકોતરમાં, એના બેસણા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે ખોડિયાર માતાજી, પઠાપીર બાપા અને સિકોતર માના આપણે દર્શન પણ કરી લીધા. તમે જોઈ શકો છો આ છે મહાદેવનું મંદિર, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, તમે જોઈ શકો છો.
અને પ્રસાદી માટે ભોજનાલય પણ શું કહેવાય શરૂ છે અહીંયા. જે લોકો અહીંયા બહારથી આવે છે તો તેના માટે નાસ્તાની પણ સુવિધા છે અહીંયા. જુઓ, અહીંયા રહેવાની સુવિધા પણ છે, વિશ્રામ ગૃહ. આ છે ખોડિયારમાંનું મંદિર, જે મેં તમને બતાવ્યું, હમણાં દર્શન કર્યા આપણે. તો તમે જોઈ શકો છો, આવી રીતનું કંઈક લુક છે મંદિરનું. તો તમને કેવું લાગ્યું આઈ શ્રી ખોડિયાર માતાજીનું ધામ અયાવેજ?
કેવું લાગ્યું તમને આઈ શ્રી ખોડિયાર માનું ધામ અયાવેજ?
મને કોમેન્ટ કરીને કહેજો.
તો મિત્રો, કમેન્ટમાં જય શ્રી ખોડિયારમાં લખવાનું ના ભૂલશો.
અને કોમેન્ટમાં આઈ શ્રી ખોડિયારમાં લખવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરી દેજો.
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, શેર તો જરૂરમાં જરૂર કરી દેજો.
ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, શેર તો જરૂર ને જરૂરથી કરજો. અને તમે જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન છે અને અહીંયા ફોટો પણ શૂટ કરી શકો છો.
તમે જોઈ શકો, સરસ મજાનું લોકેશન છે, સરસ મજાનું ફોટોશૂટ થઈ શકે છે અહીંયા.
તો હવે મિત્રો, અયાવેજથી આપણે નીકળવાની તૈયારી કરશું. હવે તમે જોઈ શકો છો, અમે ત્રણ જણા આવેલા હતા. મારા મમ્મી છે, મારા બેન છે અને હું. જો મિત્રો, અહીંયાથી બહારથી બહુ બધા શ્રદ્ધાળુઓ આવે છે. તો ગાડી પાર્કિંગ તમે જોઈ શકો છો, આપણી ગાડી અહીંયા પડી છે. હમણાં નીકળવાનું છે. ફૂલ છોડ પણ ઘણા છે અહીંયા, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ ઘરે જવા તરફ. તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો મારો આ બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા અવનવા વીડિયો તમારા સુધી પહોંચે. તો હવે મળશું ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.